ડોક્ટર એમ એમ મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા શ્રી તરંગ રશ્મિકાંત મહેતા દ્વારા ગોપાલપુરી ઓફિસર્સ ક્લબમાં પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં જાણીતા સાહિત્યકાર, પોડકાસ્ટર, કવિ સુશ્રી ફોરમ રશ્મિકાંત મહેતા દ્વારા રચેલ કાવ્ય સંગ્રહ જયશ્રીનું વિમોચન કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં વિશેષ અતિથિ વિશેષ પદે ડોક્ટર મહિપતરાય મહેતા, અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને જાણીતા સાહિત્યકાર સુશ્રી વિરાજ દેસાઈજી તથા સુશ્રી આરતી નિહાલાનીજી ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ દેસાઈ અને મહાનુભાવો તથા શ્રીમતી જયશ્રીબેન રશ્મિકાંત મહેતાજી, શ્રી તરંગ રશ્મિકાંત મહેતાજી, શ્રી ફોરમ રશ્મિકાંત મહેતાજી દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર પ્રીતિ સુંબળ દ્વારા કરવામાં આવેલ. સુશ્રી ફોરમ મહેતા દ્વારા ગુરુ પૂર્ણિમાના સંદર્ભે સ્વર્ગીય ઇન્દ્રવદન છાયા સાહેબને યાદ કરતા તેમના પુત્રી હાર્દિકાબેન ગઢવીજીનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત જાણીતા કવિયત્રી દક્ષાબેન સંઘવીના પિતા, ગાંધીધામ આદિપુરના સુપ્રતિષ્ઠિત સાહિત્યકાર તથા તત્વચિંતક માવજીભાઈ સાવલાને શ્રીમતી વિરાજબેન દેસાઈ દ્વારા સ્મરણાંજલિ અર્પવામાં આવી.